હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelમાં આપનું સ્વાગત છે. આજે હું વિડીયો લઈને આવી છું ભારતમાં સૌથી પહેલું 2024. તો મારો પહેલો પ્રશ્ન છે, યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરવાવાળું પહેલું રાજ્ય કયું છે? જવાબ છે મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 2, ભારતનું પહેલું સંવિધાન સંગ્રહાલય ક્યાં બન્યું છે? જવાબ છે હરિયાણા. પ્રશ્ન નંબર 3, ભારતનું પહેલું રાઈસ એટીએમ ક્યાં લોન્ચ કરવામાં આવ્યું છે? જવાબ છે ઓડિશા. પ્રશ્ન નંબર 4, વિશ્વની પહેલી મિસ એઆઈ કોણ બની છે? જવાબ છે કેન્ઝા લેલી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 5, ભારતનું પહેલું યુનેસ્કો સાહિત્ય શહેર કયું બન્યું છે? જવાબ છે કોચી, કેરળ. પ્રશ્ન નંબર 6, આઝાદી પછી ઓલિમ્પિક્સના એક જ સંસ્કરણમાં બે પદક મેળવનાર પહેલી ભારતીય એથ્લેટ કોણ બની છે? જવાબ છે મનુ ભાકર. પ્રશ્ન નંબર 7, અંતરિક્ષમાં પહોંચવાવાળા પહેલા ભારતીય અંતરિક્ષ પર્યટક કોણ બન્યા? જવાબ છે ગોપી થોટાકુરા. પ્રશ્ન નંબર 8, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સૌથી નાની ઉંમરની ભારતીય કોણ બની? જવાબ છે કામ્યા કાર્તિકેયન. પ્રશ્ન નંબર 9, દેશનું પહેલું સંવિધાન ગાર્ડન ક્યાં બનાવવામાં આવ્યું છે? જવાબ છે પુણે. પ્રશ્ન નંબર 10, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર ભારતની સૌથી વધુ ઉંમરની મહિલા કોણ બની? જવાબ છે જ્યોતિ રાત્રે, ઉંમર છે 55 વર્ષ. પ્રશ્ન નંબર 11, ભારતની પહેલી અંડરવોટર મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાં થઈ? જવાબ છે કોલકાતા. પ્રશ્ન નંબર 12, ભારતની સૌથી મોટી જળવાયુ ઘડી ક્યાં લગાડવામાં આવી છે? જવાબ છે નવી દિલ્હીમાં. પ્રશ્ન નંબર 13, ભારતનું પહેલું આયુર્વેદિક કાફે ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર 14, ભારતની પહેલી ડ્રાઈવરલેસ મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાં થવાની છે? જવાબ છે બેંગલુરુ. પ્રશ્ન નંબર 15, દુનિયાની સૌથી મોટી ટેલિકોમ કંપની કઈ બની છે? જવાબ છે રિલાયન્સ જીઓ. પ્રશ્ન નંબર 16, દુનિયાનું પહેલું ઓમ આકારનું મંદિર ક્યાં બન્યું? જવાબ છે પાલી જિલ્લા, રાજસ્થાન. પ્રશ્ન નંબર 17, લક્ષદ્વીપમાં શાખા ખોલનાર પહેલી બેંક કઈ બની? જવાબ છે એચડીએફસી બેંક. પ્રશ્ન નંબર 18, હાઇબ્રિડ પીચ ટેકનિકનો ઉપયોગ કરવાવાળું પહેલું સ્ટેડિયમ કયું બન્યું? જવાબ છે ધર્મશાલા, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 19, બીએસએફની પહેલી મહિલા સ્નાઇપર કોણ બની? જવાબ છે સુમન કુમારી.
પ્રશ્ન નંબર 20, દેશનું પહેલું ડાર્ક સ્કાય પાર્ક ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે પેંચ ટાઈગર રિઝર્વ, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 21, ભારતનું પહેલું સ્કિલ ઇન્ડિયા સેન્ટરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે સંબલપુર, ઓડિશા. પ્રશ્ન નંબર 22, સેમિકન્ડક્ટર નીતિને લાગુ કરવાવાળું પહેલું રાજ્ય કયું છે? જવાબ છે ગુજરાત. પ્રશ્ન નંબર 23, ટ્રાફિક ઓડિટ કરાવવાવાળું પહેલું રાજ્ય કયું છે? જવાબ છે બિહાર. પ્રશ્ન નંબર 24, સમાન નાગરિક સંહિતા લાગુ કરવાવાળું પહેલું રાજ્ય કયું છે? જવાબ છે ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર 25, દેશનું પહેલું AI city, artificial intelligent city ક્યાં બનશે? જવાબ છે લખનઉ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 26, ભારતીય સેનાની પહેલી મહિલા સુબેદાર કોણ બની છે? જવાબ છે પ્રીતિ રજક, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 27, ભારતની પહેલી સૌર ઉર્જા સંચાલિત નાવની શરૂઆત કઈ નદીમાં થઈ છે? જવાબ છે સરયુ નદી. પ્રશ્ન નંબર 28, ભારતની પહેલી 100% ઇલેક્ટ્રિક બાઇક ટેક્સીની શરૂઆત ક્યાં થઈ છે? જવાબ છે અસમ. પ્રશ્ન નંબર 29, પીએમ વિશ્વકર્મા યોજના લાગુ કરવાવાળું પહેલું કેન્દ્રશાસિત પ્રદેશ કયું બન્યું છે? જવાબ છે જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 30, ભારતની પહેલી ગર્લ્સ સૈનિક સ્કૂલની શરૂઆત ક્યાં થઈ છે? જવાબ છે મથુરા, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 31, અનાથ બાળકો માટે યોજના બનાવવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 32, સિયાચીન ગ્લેશિયરમાં ઓપરેશનલ પોસ્ટ પર તૈનાત થનાર પહેલી મહિલા ચિકિત્સા અધિકારી કોણ છે? જવાબ છે કેપ્ટન ફાતિમા વસીમ. પ્રશ્ન નંબર 33, મંગળ ગ્રહ પર રોવર સંચાલિત કરવાવાળી પહેલી ભારતીય મહિલા કોણ બની? જવાબ છે ડૉક્ટર અક્ષતા કૃષ્ણમૂર્તિ. પ્રશ્ન નંબર 34, સિયાચીનમાં તૈનાત થનારી પહેલી મહિલા ચિકિત્સા અધિકારી કોણ બની? જવાબ છે ગીતિકા કોલ. પ્રશ્ન નંબર 35, સમલૈંગિક વિવાહની નોંધણી કરવાવાળું દક્ષિણ એશિયાઈ દેશ કયો બન્યો છે? જવાબ છે નેપાળ. પ્રશ્ન નંબર 36, સ્વદેશી લડાકુ વિમાન તેજસ ઉડાવનાર પહેલા પ્રધાનમંત્રી કોણ બન્યા છે? જવાબ છે નરેન્દ્ર મોદીજી. પ્રશ્ન નંબર 37, સ્ટેમ્પ પેપર પર કલર કોડિંગ કરવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે પંજાબ. પ્રશ્ન નંબર 38, દુનિયાનું પહેલું 3D printed મંદિર ક્યાં બનાવવામાં આવ્યું છે? જવાબ છે તેલંગાણા. પ્રશ્ન નંબર 39, બધા આવારા કૂતરાઓને નસબંધી કરાવવાવાળો પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે ભૂટાન. પ્રશ્ન નંબર 40, આઈએસઓ પ્રમાણન પ્રાપ્ત કરવાવાળું પહેલું મહિલા પોલીસ સ્ટેશન ક્યાં બન્યું? જવાબ છે ભોપાલ. પ્રશ્ન નંબર 41, દેશનું પહેલું પશુ સ્મશાન ગૃહ ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે લખનૌ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 42, ભારતનું પહેલું વેટલેન્ડ શહેર કયું બન્યું છે? જવાબ છે ઉદયપુર, રાજસ્થાન. પ્રશ્ન નંબર 43, દેશની પહેલી ગ્રીન હાઇડ્રોજન સેલ બસની શરૂઆત ક્યાં થઈ છે? જવાબ છે દિલ્હી. પ્રશ્ન નંબર 44, ટ્રાન્સજેન્ડરો માટે ભારતમાં પહેલી ઓપીડીની શરૂઆત ક્યાં થઈ છે? જવાબ છે દિલ્હી. પ્રશ્ન નંબર 45, ભારતનું પહેલું 3D printed post office ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે બેંગલુરુ. પ્રશ્ન નંબર 46, ભારતનું પહેલું કૃષિ ડેટા એક્સચેન્જ ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે હૈદરાબાદ, તેલંગાણા. પ્રશ્ન નંબર 47, ભારતનું પહેલું ડ્રોન પરીક્ષણ કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? જવાબ છે તમિલનાડુ. પ્રશ્ન નંબર 48, ભારતનું પહેલું મત્સ્યપાલન અટલ ઇન્ક્યુબેશન સેન્ટર ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર 49, ડીજી યાત્રા શરૂ કરવાવાળું પૂર્વોત્તર ભારતનું પહેલું એરપોર્ટ કયું બન્યું છે? જવાબ છે ગોપીનાથ બારદાલોઈ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. પ્રશ્ન નંબર 50, પહેલી હાઇડ્રોજન ઈંધણ સેલ બસ સેવા ક્યાં શરૂ કરવામાં આવી છે? જવાબ છે લેહ લદ્દાખ. પ્રશ્ન નંબર 51, ભારતનું પહેલું નિર્માણ નવાચાર કેન્દ્ર ક્યાં ખોલવામાં આવ્યું છે? જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર 52, ભારતના પહેલા ક્ષેત્રીય ન્યૂઝ એન્કર લીસાનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ છે ઓડિશા ટીવી. પ્રશ્ન નંબર 53, પ્લાસ્ટિક બેગ પર પ્રતિબંધ લગાવવાવાળો પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર 54, ભારતની પહેલી હાઇડ્રોજનથી ચાલવાવાળી ટ્રેનનો શુભારંભ ક્યાં થયો છે? જવાબ છે હરિયાણા. પ્રશ્ન નંબર 55, દુનિયાનું પહેલું મિથેનથી ઉડવાવાળું રોકેટ કયા દેશે લોન્ચ કર્યું છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 56, સુશાસન વિનિયમોને મંજૂરી દેવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 57, પોતાની ઇન્ટરનેટ સેવા શરૂ કરવાવાળું દેશનું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર 58, ભારતનો પહેલો ODF+ જિલ્લો કયો બન્યો છે? જવાબ છે વાયનાડ, કેરળ. પ્રશ્ન નંબર 59, બાળકો માટે ડિજિટલ હેલ્થ કાર્ડ બનાવવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 60, IIT ખડગપુરની પહેલી મહિલા ઉપનિર્દેશક કોણ બન્યા છે? જવાબ છે રિન્ટુ બેનર્જી. પ્રશ્ન નંબર 61, ઘોડેસવારીમાં ત્રણ સિતારા ગ્રાં પ્રી પ્રતિયોગિતા જીતવાવાળી પહેલી ભારતીય ઘોડેસવાર કોણ બની છે? જવાબ છે શ્રુતિ વોરા.
પ્રશ્ન નંબર 62, પોતાના બધા ગ્લેશિયર ખોવાવાળો પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે વેનેઝુએલા. પ્રશ્ન નંબર 63, કઈ કંપનીએ 3D printed engine સાથે વિશ્વનું પહેલું રોકેટ લોન્ચ કર્યું છે? જવાબ છે અગ્નિકુલ કોસ્મોસ. પ્રશ્ન નંબર 64, દુનિયાનું પહેલું એરલિફ્ટ પોર્ટેબલ હોસ્પિટલનું નામ શું છે? જવાબ છે ભીષ્મ. પ્રશ્ન નંબર 65, 4 દિવસ વર્કવીકવાળું એશિયાનો પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે સિંગાપુર. પ્રશ્ન નંબર 66, મેનિન્જાઇટિસની રસી શોધવાવાળો દુનિયાનો પહેલો દેશ કયો બન્યો છે? જવાબ છે નાઇજીરિયા. પ્રશ્ન નંબર 67, દુનિયાની પહેલી 3D printed મસ્જિદનું અનાવરણ ક્યાં થયું છે? જવાબ છે સાઉદી અરબ. પ્રશ્ન નંબર 68, આકાશમાં સર્વાધિક સમય વ્યતીત કરવાનો રેકોર્ડ કોણે બનાવ્યો છે? જવાબ છે ઓલેગ કાનોનેન્કો, રૂસ. પ્રશ્ન નંબર 69, ભારતનો યુપીઆઈ સ્વીકારવાવાળો પહેલો યુરોપિયન દેશ કયો બન્યો છે? જવાબ છે ફ્રાન્સ. ટેસ્ટ ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, વિશ્વની પહેલી મિસ એઆઈ કોણ બની છે? આનો આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.